સુરતમાં વોર્ડ નંબર સત્તરમાં લક્ષ્મણનગર સોસાયટીમાં આરસીસી રોડના વર્ક ઓર્ડર પહેલા રાજ્યના શિક્ષણ મંત્રી અને કોર્પોરેટરે ખાતમુહૂર્ત કરી નાખતા ચર્ચાનો વિષય બન્યો છે. આ અંગે આમ આદમી પાર્ટીના વોર્ડ નંબર સત્તરના કોર્પોરેટર ધર્મેશભાઈ ભંડેરીએ જણાવ્યું હતું કે લક્ષ્મણનગર સોસાયટીમાં વર્ષોથી પ્રાથમિક સુવિધાઓનો અભાવ હતો અને એના ભાગરૂપે અમે પાણીની લાઈન નાખવા માટેની તમામ પ્રક્રિયા પૂર્ણ કરાવી છે. સોસાયટીના સભ્યોને સમજાવી સંકલન કરીને પાણીના કનેક્શન લેવડાવ્યા અને ત્યારબાદ આરસીસી રોડ મંજૂર કરવા માટેની આખી ફાઇલ ઝોનમાં મુકાવડાવી અને એ રોડ મંજૂર થઈ જાય ત્યાં સુધીના જે ફોલોઅપ લેવા પડે એ ફોલોઅપ અમે લીધા હતા. રોડ અંતિમ મંજૂર થયો. રોડ તમામ પ્રક્રિયાઓમાંથી મંજૂર થઈ ગયા બાદ યુનિટ રેટ નવા આવવાના હોય, કોઈ પણ એજન્સીને કામ સોંપી ના શકાય, કારણ કે નવા ભાવ મંજૂર થવાના હોય એટલે નવા ભાવ આધારે કોન્ટ્રાક્ટરને કામ આપવાનું હતું અને એટલા માટે જ અમે એ કામને પ્રક્રિયા થોડી ધીમી રાખી હતી. હજુ એ કામ સોંપાયું નથી તો ટૂંક સમયમાં આ કામનો વર્ક ઓર્ડર આવી જશે, પરંતુ તે પહેલા જ ભાજપના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા અને આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં ગયેલા કોર્પોરેટર સ્વાતિબેન કયાડાએ વહેલી સવારે આઠ વાગે આવીને સોસાયટીના સભ્યોને બોલાવી ખાતમુહૂર્ત કરાવી લીધું હતું. અમારો સવાલ છે કે વર્ક ઓર્ડર પહેલા કેવી રીતે તેમણે ખાતમુહૂર્ત કર્યું અને એ પણ શા માટે?
તમારું નામ?
સંજયભાઈ મનુભાઈ કુંભાણી,
સંદીપભાઈ, કઈ સોસાયટીમાં રહો છો? શું સમસ્યા છે?
લક્ષ્મણનગર શેરી નંબર ત્રણમાં રહું છું
લોકો બરોબર.
અને ત્યાં આ રોડ રસ્તાનું મુહૂર્ત ને એવું બધું કરી ગયા છે, પણ હજી કોઈ એનો કોઈ રસ્તાનો નિકાલ થયો નથી. કારણ કે આ ચોમાસામાં એટલી ગંદકી થાય છે, રોડ રસ્તા બહુ ખરાબ છે અને આ બધા લોકો એવું કહે છે કે ત્યાં તમારો રસ્તો કન્ફર્મ થઈ ગયો છે, પણ હજી કોઈ એનો નિકાલ કરવામાં આવ્યો નથી. આવીને મુહૂર્ત કરી ગયા છે.
કેટલા સમય પહેલા મુહૂર્ત કરવામાં આવ્યું હતું અને રોડ
મુહૂર્ત કરી ગયા એના પંદર પંદર દિવસ ઉપર થઈ ગયું છે, પણ હજી કોઈનો રસ્તાનો નિકાલ કોઈ થયો નથી.
કેટલા સમયથી અહીંયા રોડ નથી બન્યો ખાસ?
રોડ આ સોસાયટી બની તેદુનો લગભગ ત્રીસ પચીસ ત્રીસ વર્ષ થયા છે, હજી કોઈ એમનું રસ્તા જે સ્થિતિમાં જ્યારે મકાન લીધા હતા એની સ્થિતિમાં મકાન રસ્તા છે, કોઈ નવા બનાવવામાં રસ્તો આવ્યો જ નથી.
કેવી સમસ્યા થાય છે?
સમસ્યા તો બહુ બધી છે. ચોમાસામાં એટલા હેરાન થાય, રસ્તામાં આ છોકરાઓ સ્કૂલે જતા હોય, ઘણા બધા પ્રોબ્લેમ તો છે, પણ શું કરવાના? રસ્તાની મંજૂરી આપી કે છે પણ હજી કોઈ કર્યું નથી. આ તમે રસ્તો બતાવો એને કેટલો ખરાબ છે, ચોમાસામાં બહુ તકલીફ પડે.
શું માંગ છે તમારી?
બસ અમારી એક જ માંગ છે કે આ સોસાયટીના રોડ રસ્તા વ્યવસ્થિત બને. એક મચ્છરની એટલી પરેશાની છે, પણ એનો કોઈ નિકાલ થતો નથી.
બોલો.
નમસ્કાર નમસ્કાર, હું Dharmesh Bhanderi, corporator, ward number સત્તર, સુરત મહાનગરપાલિકા અને પૂર્વ વિપક્ષ નેતા, સુરત મહાનગરપાલિકા. આ વોર્ડ અમારે, અમે જ્યાંથી ચૂંટાયા છીએ જનપ્રતિનિધિ તરીકેનો વોર્ડ નંબર સત્તર અને સત્તર નંબરના વોર્ડની આ લક્ષ્મણનગર સોસાયટી, આ સોસાયટીમાં વર્ષોથી પ્રાથમિક સુવિધાઓનો અભાવ હતો અને એના ભાગરૂપે અમે પાણીની લાઇન નાખાવા માટેની તમામ પ્રક્રિયા પૂર્ણ કરાવી, સોસાયટીના સભ્યોને સમજાવી સમજાવીને સંકલન કરાવી કરાવીને પાણીની કનેક્શનો લેવડાવ્યા અને ત્યારબાદ સીસી રોડ મંજૂર કરવા માટેની આખી ફાઇલ ઝોનમાં મુકાવડાવી અને એ રોડ મંજૂર થઈ જાય ત્યાં સુધીના જે ફોલોઅપ લેવા પડે એ ફોલોઅપ અમે દોડી દોડીને લીધા અને રોડ અંતે એ મંજૂર થયો. રોડ તમામ પ્રક્રિયાઓમાંથી મંજૂર થઈ ગયા બાદ યુનિટ રેટ નવા આવવાના હોય, કોઈપણ એજન્સીને કામ સોંપણી ન થઈ, કારણ કે નવા ભાવ મંજૂર થવાના હોય એટલે નવા ભાવના આધારે કોન્ટ્રાક્ટરને કામ આપવાનું હતું અને એટલા માટે અમે એ કામને પ્રક્રિયા થોડીક ઢીલી રહે, હજી એ કામ સોંપાણું નથી, ટૂંક સમયમાં વર્ક ઓર્ડર આવી જશે. પણ આ વર્ક ઓર્ડર આવ્યા પહેલાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના મંત્રી શ્રી પ્રફુલભાઈએ ખાતમુહૂર્ત કરી દીધું. એમની સાથે આમ આદમી પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જે પલટી મારીને ગયા એવા કોર્પોરેટર શ્રીમતી સ્વાતિબેન ક્યાડા સવારમાં આઠ વાગ્યામાં આવે છે, સોસાયટીના લોકોને જગાડે છે કે આવો ખાતમુહૂર્ત કરવું છે. સોસાયટીવાળાને ખબર નથી, એને એમ થયું કે આઠ વાગ્યામાં કેમ ખાતમુહૂર્ત? તો આ બદલાવ છે કે આ હેલ્ધી કોમ્પિટિશન થયું. અમે જ્યાં ચૂંટાણા છીએ, જ્યાં આમ આદમી પાર્ટી ચૂંટાણી છે તે દરેક જગ્યાએ લોકોના કામ માટે હેલ્ધી કોમ્પિટિશન થવા લાગ્યું. જ્યાં જ્યાં આમ આદમી પાર્ટી નથી ચૂંટાણી તે જગ્યાએ આજે પણ દરેક કામ સરકારી ગતિએ, ગોકળ ગતિએ એકદમ ધીમા ધીમા મંદ મંદ ચાલે છે. પરંતુ આમ આદમી પાર્ટી તરીકે અમે ચૂંટાયા બાદ એ કામનું કોમ્પિટિશન થયું, લોકો કામ માટે દોડવા લાગ્યા, ભારતીય જનતા પાર્ટીના લોકોએ દોડવા લાગ્યા કે આપણે કામ કરવું પડશે, નહીં તો હજી વધારે મજબૂતાઈથી આમ આદમી પાર્ટી ચૂંટાશે. તો અમે જે ઈચ્છતા હતા એ બદલાવ આવ્યો છે. હવે તમારો જે સવાલ છે કે ખાતમુહૂર્ત પહેલાં જ ભાજપના ધારાસભ્ય અને મંત્રી કોર્પોરેટર સ્વાતિબેન, ભાજપના કાર્યકર્તાઓ કેમ ખાતમુહૂર્ત કરવા આવ્યા, એ સવાલનો જવાબ તો એ આપી શકે કે વર્ક ઓર્ડર અપાણા પહેલાં, કામ સોંપણી અપાણા પહેલાં શા માટે એમની વહેલી સવારમાં આઠ વાગ્યામાં આવીને, શિયાળાની સવારમાં આઠ વાગ્યામાં આવીને પોતાનું ત્રિકમ લઈને આવ્યા અને ખાતમુહૂર્ત એમણે કરી દીધું.
તમારું નામ?
હા, મારું નામ ઘનશ્યામભાઈ કરશનભાઈ કચેરિયા, લક્ષ્મણનગર સોસાયટી, પૂણા ગામની, હું એનો પ્રમુખ છું. આ એક વીસ દિવસ પહેલાં ખાતમુહૂર્ત કરી ગયા, હજી કોઈ આવ્યું નથી. ફોન કર્યો તો કે બે દી ખમો, પાંચ દી ખમો, આઠ દી ખમો, મજૂર નથી, એવું આશ્વાસન આપે છે એ કોર્પોરેટર દ્વારા.
કોના દ્વારા એવું કહેવામાં આવે છે?
અને મચ્છર બહુ, મચ્છરનો બહુ ત્રાસ છે, ટ્રાફિકનો પ્રશ્ન છે, પછી આ ધૂળ ઉડે, કાદવ કીચડ થાય, નાના છોકરાઓ સ્કૂલે જાય એને તકલીફ પડે, વૃદ્ધ ઉંમરના હોય એને તકલીફ પડે છે, કોઈ બીમાર હોય લઈ જવા લાવે ત્યારે થોડીક પ્રોબ્લેમ થાય છે.
કેટલા સમયથી રોડ નથી બન્યો?
રોડ તો બન્યો જ નથી હજી, આમ શરૂઆત છે, મુહૂર્તમાં પહેલી વાર બને છે.
કેટલા
ત્રીસ વર્ષની જૂની સોસાયટી છે, આ પહેલી વાર આરસીસી થાય છે.
કેટલા લોકો ખાસ રહેતા હશે આ વિસ્તારમાં?
આમાં છ થી સાત હજાર લોકો રહેશે.
કેવી સમસ્યા નડે છે ખાસ?
અરે બહુ યાર તકલીફ પડે છે બધી.
શું માંગણી છે તમારી?
હવે વહેલા હાર અમને બધી પ્રાથમિક સુવિધા આપે કોર્પોરેશનમાં જે લગતી હોય એ બધી.
કોના દ્વારા ખાતમુહૂર્ત કરવામાં?
રાજ્યના શિક્ષણ મંત્રી હતા પ્રફુલભાઈને સોતીબેન કેડા કોર્પોરેટર.